SURAT મહાનગરપાલિકા સંચાલિત લિંબાયતની નગર પ્રાથમિક શાળા નંબર બસો પચીસ, એકસો ઓગણીસ, બસો છવ્વીસ અને ત્રણસો ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. GUJRAT રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સંપૂર્ણ GUJRAT માં સમગ્ર શિક્ષા નિપુણ ભારત મિશન અંતર્ગત તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે સંદર્ભે આજે લિંબાયત મારુતિનગર ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર બસો પચીસ, એકસો ઓગણીસ, બસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં SURAT મનપાના પૂર્વ કોર્પોરેટરે બાળકોને શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ કરાવ્યો હતો.
જી, આપનું નામ અને શું કાર્યક્રમ છે, કઈ રીતે?
મારું નામ સંજયભાઈ પાટીલ, પૂર્વ કોર્પોરેટર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમત ગમત ઉદ્યોગ પ્રવાસનો કન્વીનર.
આજે જે કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ આપણા દેશના પણોતા પુત્ર આદરણીય જે આપણા આજના વડાપ્રધાન છે, બે હજારના વર્ષમાં એ આપણા GUJRAT ના મુખ્યમંત્રી હતા. એમણે ત્યારે નક્કી કર્યું કે બાળકોનો પ્રવેશ ઉત્સવ કરવો જોઈએ, બાળકો હોશભેર ઉત્સાહભેર સ્કૂલમાં આવે અને ભણે અને ડ્રોપ આઉટ રેશિયો બી ઓછો થાય, એના માટે બે હજારના સાલમાં એમણે ચાલુ કર્યું હતું. આ પ્રવેશ ઉત્સવ આજે સતત એકવીસમા વર્ષે પ્રવેશ કરે છે. સાથે સાથે એમણે કરવાથી છોડી નથી દીધું, પણ રાજ્યના સનદી અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય અને નગરસેવકો હોય, બધાને એમાં ઇન્વોલ્વ કરીએ છીએ. તાલુકા, જિલ્લા બધા ખૂંદી વળીને બાળકો વધારેમાં વધારે પ્રવેશ લે એવી સતત એમના પ્રયાસ હોય છે. SURAT મહાનગરપાલિકાની વાત કરું છું ત્યારે અમે સાત ઝોનમાં સાત ભાષાઓમાં શિક્ષણ આપીએ છીએ. અમારી પાસે એક લાખ ને પંચ્યાસી હજાર જેટલા બાળકો છે. અમારી પાસે ત્રણસો ને સાઠ જેટલી સ્કૂલો છે. અમારી પાસે બસો ને નેવું જેટલા સ્કૂલના ભવનો છે. અમારી પાસે ચાર હજાર એકસો ને પંચોતેર જેટલા શિક્ષકો છે. અને આમ સરેરાશ જોતા ચારે ચારે ઝોનમાં બહુ સારી રીતે અમારી પાસે ચાર યુઆરસી છે, અડતાલીસ સીઆરસી છે અને બધા મળીને બહુ સારી રીતે આ પ્રવેશોત્સવ મનાવી રહ્યા છે.